હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. ડભોઈમાં આજે અમાસ નિમિત્તે દર વખત જે ખાસ કાર્યક્રમ યોજવામાં આવે છે તેવા સેવા પરમો ધર્મના સૂત્ર સાથે માની કૃપા ગ્રુપ દ્વારા છાસ વિતરણ કરવામાં આવી રહ્યું છે. અમાસ નિમિત્તે પંદર હજાર ગ્લાસ છાસ અને પાંચ હજાર પ્લેટ ખમણ નાસ્તાનું વિતરણ કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં અમાસ નિમિત્તે દર્શને જતા દર્શનાર્થીઓએ નાસ્તાનું આયોજન કર્યું. ડભોઈ સીતાપુર નજીક હનુમાનજી મંદિર, સ્ટેચ્યુ ઓફ યુનિટી રોડ ઉપર છેલ્લા ત્રણ અમાસથી સેવા પરમો ધર્મ સૂત્રને સાર્થક કરતા ડભોઈમાં માની કૃપા ગ્રુપ દ્વારા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના માર્ગદર્શન હેઠળ ત્રણ અમાસથી સેવાકીય પ્રવૃત્તિ શરૂ કરી છે. આ અમાસે પંદર હજાર કપ છાસ, પાંચ હજાર ડીશ ખમણનું સાથે પાણીનું વિતરણ કરવામાં આવ્યું. સંજયભાઈ ઠાકોર, પ્રિતેશ ઠાકોર, રીતેશ રોડિયા, પ્રિતુલ ઠાકોર, ધર્મેશ રાજપૂત સહિત યુવકો મોટી સંખ્યામાં અમાસના દિવસે વહેલી સવારથી જ સેવા પ્રવૃત્તિમાં જોતરાઈ ગયા.
અમાસ નિમિત્તે આજે સિદ્ધપુર હનુમાનજીના મંદિરે અમે છાશ વિતરણ અને ખમણનો પ્રોગ્રામ રાખેલ છે. માની કૃપા ગ્રુપ યુવા દ્વારા જૂની અને ચનવારાના જે ભાઈઓ જેમને મદદરૂપ થયા છે એ અને અમારા માનનીય શ્રી ધારાસભ્ય સાહેબની માર્ગદર્શન અને અમારા જિલ્લા પંચાયતના ભાઈ અશ્વિનભાઈ વકીલ, એમના માર્ગદર્શનથી અમે આ કામગીરી કરી રહ્યા છીએ. અમે આગળ આગળ પ્રગતિ કરવા માગીએ છીએ. પંદર હજાર ગ્લાસની છાશનું વિતરણ કરેલ છે, પચાસ જેટલા જગ પાણીનું વિતરણ કરેલ છે અને ખમણનું વિતરણ કરેલ છે. અમે આજ રોજ પાંચ હજાર ડીશ ખમણનું વિતરણ કરેલ છે.